નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે તમારે સૌને એક વાર્તા સાંભળવી છે. આજે હું તમને દેડકાભાઈની વાર્તા કહેવાની છું. એક સરસ મજાનું મોટું તળાવ હતું. એ તળાવમાં તો માછલી બેન રે, મગરભાઈ રે, કાચબાભાઈ રે અને એક દેડકાભાઈ પણ રહેતા હતા. એ દેડકાભાઈ તો આખા જંગલના ડોક્ટર હતા. જંગલમાં બધાયને ડોક્ટર દેડકા કાકા કહીને બોલાવે. જંગલમાં કોઈને કાંઈ પણ બીમારી થાય તો દેડકાભાઈ એને દવા આપીને સાજા કરે. એવી જ રીતે દેડકાભાઈ એકવાર એના દવાખાનામાં બેઠા હતા. ત્યાં થોડી વાર થઈને ત્યાં તો ચક્કીબેન આવ્યા. ચક્કીબેન તો હાકછી હાકછી કરતા કરતા આવ્યા. તો દેડકાભાઈ કે, અરે ચક્કીબેન, શું થયું છે તમને? એ કે, જુઓ ને ડોક્ટર દેડકા કાકા, મને કેટલી શરદી થઈ ગઈ છે, નાકમાંથી પાણી જાય છે, માથું દુખે છે અને ગળું પણ ખૂબ દુખે છે. દેડકા કાકા એ તો માથું તપાસ્યું, નસ તપાસી, આંખનું ચેકઅપ કર્યું, ગળામાં જોયું અને ડોક્ટર દેડકા કાકા કે, ચક્કીબેન, હું કાલે જ્યારે દવાખાને આવતો હતો ને ત્યારે મેં તમને જોયા હતા કે ચક્કીબેન તો સ્વેટર નથી પહેર્યું, હાથમાં મોજા નથી પહેર્યા, સ્કાર્ફ નથી બાંધ્યો અને આટલી બધી આવી ઠંડીમાં એક ડાળથી પેલી ડાળ, પેલી ડાળથી ત્રીજી ડાળ, આવી રીતે ઉડ ઉડ કરીને કેટલા ઉડે છે. તો ચક્કીબેન, આવી ઠંડી હોય તો આપણે સ્વેટર તો પહેરવું પડે ને, સ્વેટર પહેરવું પડે, સ્કાર્ફ બાંધવો પડે, મોજા પહેરવા પડે. કાંઈ વાંધો નહીં, હવે હું તમને દવા આપી દઉં છું, તમે દવા નિયમિત લેશો ને એટલે તમે સાવ સાજા થઈ જશો. ડોક્ટર દેડકા કાકાએ તો ચક્કીબેનને દવા આપી અને ચક્કીબેનની દવા લઈને ઘરે ગયા. પછી જેવી થોડી વાર થઈ ને ત્યાં વાંદરાભાઈ આવ્યા. વાંદરાભાઈ કે, ઓ મને તો બહુ પેટમાં દુખે છે ડોક્ટર દેડકા કાકા, મને કાંઈક દવા આપો, હું કાંઈ પણ ખાઉં તો મને ઉલટી થઈ જાય છે, મને કેમ આવું થાય છે, તમે મારું ચેકઅપ કરો. તો ડોક્ટર દેડકા કાકાએ તો વાંદરાભાઈને તપાસ કરી. ડોક્ટર દેડકા કાકા કે, કાલે તમે કાંઈ બહારનું જમ્યા હતા? વાંદરાભાઈ કે, હા, હું છે ને કાલે મારા ભાઈબંધો સાથે મેળામાં ગયો હતો, તો મેળામાં તો અમે કેટલું બધું નવું નવું ખાધું હતું. પાણીપુરી ખાધી હતી, પાઉંભાજી ખાધી હતી, ગોળા ખાધા હતા અને સોડાઈ પીધી હતી. ડોક્ટર દેડકા કાકા કે, અરે વાંદરાભાઈ, આવી ઠંડીમાં આવું ખવાતું હશે કાંઈ? તમે આવું ખાવ તો પછી બીમાર જ પડો ને. ચાલો હું તમને દવા આપી દઉં, પરંતુ છે ને જો તમે બહારનું જમો ને તો તમને પેટની બીમારી થાય. બહાર કેટલી ગંદકી હોય, માખી મચ્છર ગંદકી ઉપર બેસે, જમવા ઉપર બેસે, એના પગમાં જંતુ ચોંટ્યા હોય એ જમવા ઉપર ચોંટી જાય અને એ આપણે ખાઈએ એટલે આપણું પેટ ખરાબ થઈ જાય. તમને ખબર ન પડે બહારનું ન ખવાય? વાંદરાભાઈ કે, હવે હું ક્યારેય બહારનું નહીં ખાઉં, પણ મને અત્યારે દવા આપીને સાજો કરી દો. તો ડોક્ટર દેડકા કાકાએ તો વાંદરાભાઈને દવા આપી અને વાંદરાભાઈ દવા લઈને એના ઘરે ગયા. પછી જેવી થોડી વાર લાગી ને ત્યાં ડોક્ટર દેડકા કાકાના દવાખાના ઉપર કીડીબેન આવ્યા. કીડીબેનને તો ખૂબ ગળું દુખતું હતું, બોલી પણ નહોતી શકતા, એનો સાવ અવાજ બેસી ગયો હતો. કીડીબેન કે, ડોક્ટર દેડકા કાકા, મને જુઓ ને ગળામાંથી અવાજ જ નથી નીકળતો અને મને બહુ ગળું દુખે છે.
ડોક્ટર દેડકા કાકાએ તો ગળાની તપાસ કરી. એ કે કીડીબેન, તમે કાંઈ ગળ્યું ખાધું તું? કીડીબેન કે હા, કાલે મીઠાઈની દુકાન ઉપર અમારી બધી બેનપણીઓની ઉજાણી હતી, તો અમે તો બરફી, પેંડા, જલેબી, નત નવું કેટલું બધું ખાધું. અરે કીડીબેન, આવી એટલી બધી મીઠાઈ એક દિવસમાં ખવાતી હશે કાંઈ? જુઓ, તમે એટલી મીઠાઈ ખાધી ને એટલે જ તે તમને ગળું દુખે છે. ડોક્ટર દેડકા કાકા કે આવું કાંઈ બહારનું ખવાય નહીં. કીડીબેન કે હવે નહીં ખાવ, પણ મને અત્યારે દવા તો આપી દ્યો. ડોક્ટર દેડકા કાકાએ તો કીડીબેનને દવા આપી અને કીડીબેનની દવા લઈને એના ઘરે ગયા. પછી થોડા દિવસ થયા ને એટલે ડોક્ટર દેડકા કાકા બહાર આંટો મારવા નીકળ્યા હતા. તો એ આંટો મારતા મારતા જેવા થોડાક આગળ ચાલ્યા ને ક્યાં તો એને ચક્કીબેન દેખાણા. પણ ડોક્ટર દેડકા કાકાએ જોયું કે ચક્કીબેને તો સરસ મજાનું સ્વેટર પહેર્યું છે, મોજા પહેર્યા છે અને સ્કાર્ફ બાંધ્યો છે. ડોક્ટર દેડકા કાકાએ કીધું, એ ચક્કીબેન, તમને કેમ છે હવે? ચક્કીબેન કે મને તો સાવ સારું છે, હવે મને કાંઈ નથી થતું. મેં જુઓ સ્વેટર પહેર્યું છે, સ્કાર્ફ બાંધ્યો છે અને મોજા પણ પહેર્યા છે, હું તો સાવ સાજી થઈ ગઈ. ડોક્ટર દેડકા કાકા કે સરસ, લ્યો તો સારું, તમારી તબિયતનું ધ્યાન રાખજો. જેવા થોડાક ચાલતા ચાલતા આગળ પહોંચ્યા ને ત્યાં તો એને વાંદરાભાઈ મળ્યા. વાંદરાભાઈ તો હૂપ હૂપ કરતા આ ડાળીથી પેલી ડાળી, પેલી ડાળીથી ત્રીજી ડાળી, આવી રીતે ઠેકડા મારતા હતા. એ કે એ વાંદરાભાઈ, હવે તમારી તબિયત કેમ છે? વાંદરાભાઈ કે હવે તો મને સાવ સારું થઈ ગયું, હું તો કાંઈ બહારનું જમતો નથી, હું જમતોય નથી અને મારા ભાઈબંધને જમવા પણ નથી દેતો. ડોક્ટર દેડકા કાકા કે સરસ, તો સારું, તમારી તબિયતનું ધ્યાન રાખજો. પછી જેવા થોડાક આગળ ચાલ્યા ને ત્યાં તો એને ઓલા કીડીબેન મળ્યા. કીડીબેન કે ડોક્ટર દેડકા કાકા, ક્યાં ચાલ્યા? તે કે હું તો આંટો મારવા નીકળ્યો, પણ તમને કેમ છે? કીડીબેન કે મને તો સાવ સારું છે, હવે જો હું મીઠાઈ સહેજ પણ નથી ખાતી, મને ગળ્યું ભાવે ને એટલે મને જ્યારે મન થાય ને ત્યારે હું થોડુંક થોડુંક જ ખાઉં છું, પણ એક સાથે હું મીઠાઈ ખાતી નથી. દેડકાભાઈ કે કાંઈ વાંધો નહીં, હવે તમારી તબિયતનું ધ્યાન રાખજો. દેડકાભાઈ તો જેવા થોડાક થોડાક આગળ ચાલ્યા ને ત્યાં તો તળાવ આવી ગયું. એ તો તળાવમાં ડુબુક કરતા ડૂબકી મારીને એના ઘરે ચાલ્યા ગયા. ખાધું પીધું ને રાજ કર્યું.